હેલો ફ્રેન્ડ, કેમ છો બધા?
હેલો
મજામાં હશો? તો અમારા ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે મારો ભત્રીજો, શું કહેવા માંગે છે ભાઈ બોલ.
કેમ છો મિત્રો? તમારું ફરીથી અમારા બ્લોગમાં સ્વાગત છે.
તો આજના વ્લોગમાં આપણે કંઈ નથી કરવાનું, બસ ઓનલી ફોર આપણે ફળિયામાં જેટલા વૃક્ષ વૃક્ષ છે એ બતાવવાના છે ને મામી શું કરે છે ને હેતલ શું કરે છે, બસ એ જ કરવાનું છે.
આ બધું
આ અમારું ફળી ફળિયું છે, ફળિયું. તો welcome મિત્રો, ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે હવે કરવાની છે બધા વૃક્ષ વૃક્ષમાં જોવાનું છે. જામફળ છે, સીતાફળી છે, ચીકુડી છે, બધું પણ જોવાનું છે. આપણે શરૂઆત કરીએ છીએ આપણે લીંબ લીંબુથી. તો આમાં લીંબુ ઘણા બધા લીંબુ આવ્યા છે ઉનાળામાં, જોઈ શકો છો મિત્રો તમે મસ્તના. પૂથી બધાને લીંબુ બતાવો.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા ચાર પાંચ છે, અહીંયા ત્રણ ચાર છે, અહીંયા બે ત્રણ છે, પછી ઉપર ઘણા ચાર.
તો મિત્રો આમાં લીંબુ આપણે ઘણાય છે, તમે જોઈ શકો છો લીંબુ આમાં ઘણાય છે, આપણે આવ્યા છે. આજે આ તો ખાલી લીંબુ જ છે, હજી તો ઘણી વસ્તુ જોવાની બાકી છે આપણે ઘરે. તો જોડ્યા રહેજો અમારી ચેનલમાં. આપણે આ છે જામફળી, આપણે આ જામફળી આપણે બતાવી હતી. તો આ જામફળી છે. આ મમ્મી છે. મમ્મી તમે શું લેવા આવ્યા?
મીઠું લીમડું, મીઠું
હમ
મીઠો લીમડો.
લીમડું કઢી બનાવવાની છે, કઢી ભાત.
કઢી ભાત બનાવવાના છે.
હા, કઢી ભાત બનાવશું આજે, એટલે આ મીઠો લીમડો નાખવાનો છે.
કઢી ભાત બનાવવા છે એટલે આપણે મીઠો લીમડો આપણે ઘરે જ વાવેલું છે. ઓનલી ફોર ઓર્ગેનિક જ ખાવાનું છે. આપણે આપણે ફળિયામાં બધું ઓર્ગેનિક જ ઉગે છે. જામફળથી માંડીને આપણે પોપૈયા સુધી. આ પોપૈયા છે, આ રીંગણી, પાછા પોપૈયા આવ્યા, આ બધા પોપૈયા છે. આ સીતાફળી, સીતાફળીમાં તો અત્યારે કાંઈ આવે નહીં, કેમ કે હુકાઈ ગલી ગઈ. આ પાછી લીંબુડી આવી, આ લીંબુડી છે.
આમાં બહુ ઝીણા ઝીણા બહુ લીંબુ છે.
આ હેતલ છે, વિડીયોના એડિટિંગ કરે છે બેઠી બેઠી. કાંઈક બોલ
કાંઈ નથી બોલવાની હું. લે તમે વ્લોગ બનાવો, તમે બોલો ને, મને શું કહો છો?
હાલ તો બધે બતાવ હાલ. આ હું પાછળ પાછળ હું પડ્યું
મારે બનાવી રસોઈ. આ છે હરગવો, હરગવો છે ઘરેથી ઉતારેલો.
એ પણ ઘરેથી જ ઉતારેલો છે.
હમ અને એનું જ શાક બનાવ, કઢી બનાવવાની છે હરગવાની.
તો આપણે હરગવો પણ આપણે ઘરે ઘરનો જ છે અને ટોટલ વસ્તુ જાઝી વસ્તુ આપણે ઘરે જ ઉગેલી છે આપણે.
ખબર નહીં હોય. જો રાવણો કેવું થઈ ગયો છે લીલો સમ, એમાં મોર આવવાનું ચાલુ થઈ ગયું છે.
આ છે રાવણા,
અને હમણાં ઉનાળામાં રાવણો રાવણા પણ આવી જાય બધા.
આ છે રાવણા આપણે મોટા મોટા, આપણે
બે છે કેટલા
આ છે રાવણા મોટા મોટા મસ્ત મજાના. અને રાવણા તો બધા લોકોએ ખાધા છે, મસ્ત મજાના રાવણા આવે. તો
ફરી પાછા રાવણ આવશે ને પાકશે ને ત્યારે તમને વ્લોગમાં પાછું બતાવશું.
હા, અત્યારે તો ખાલી મોર જ આવ્યા છે, હજી પાક છે અને મજા મજાના રાવણા આવશે, પાકે ત્યારે રાવણા આવે.
હમ
અત્યારે તો હજી તો મોર આવ્યા છે. હા, બસ ટૂંક સમય એક મહિનામાં રાવણા આવી જશે.
ઝીણા ઝીણા આવ્યા છે, કેમેરામાં તો કઈ ન દેખાય,
હા, એક કેમેરામાં તો ન દેખાય.
મને દેખાય જો આમ બધા રાવણ.
મને પણ દેખાય.
આ શું છે ઉપર?
આ શીખું છે.
આ છે આપણે સિક્કું, જોઈ શકો છો તમે મિત્રો.
શીકુ શીકુ
પોતે સિક્કું દેખાડે આપણે.
જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
તોડેલા લેતા હોય, તોડેલા જો બધા.
આ ઓલા બીજોરા બતાવ્યા કે નહીં?
છોડેલા.
બીજોરા લાસ્ટમાં, એ મેન વસ્તુ છે, એ બીજોરા બીજોરા લાસ્ટમાં બતાવશું અમે. તારા ઊભું થવું નથી.
આ જોઈ લો શીકુ.
આ સિક્કું ઓનલી શું કહેવાય, આપણે પક્ષી ખાતા હોય ને પડી ગયા હોય ને એ છે. આપણે કોઈ વસ્તુને ના નથી પાડતા, પક્ષી માટે જ ફળ છે, એ પક્ષી માટે જ છે, માણસો માટે નથી. માણસો માટે તો પકાવીને ખાવાનું છે. તો આપણે આ છે સિકુડી. સિકુડી મસ્ત મજાની છે, અમારે ફળિયામાં જ છે, તમે જોઈ શકો છો. મસ્ત સિક્કું છે મજાના. આ છે આપણે મસ્ત મજાની સિકુડી. હેતલ તો ઓનલી ફોર ઉઠતી જ નથી, ખાલી video editing, video editing, video editing, બીજું કાંઈ ખબર જ નથી. કંઈક બોલ ને.
બોલો કઈક બોલો ને, એ બોલો.
તમે તમે ઉતારો છો ને વિડીયો, એમાં મને શું કહો? આ ઈ વ્લોગ બના,
મૂકી
આ આપણા ઘરના ચણા છે, ઘરે જ વાવ્યા હતા ચણા ખાવા પૂરતા. આ ડુંગળી ડુંગળી ઉપાડી લીધી છે આપણે ઘરે, ડુંગળી પણ વાવી હતી. કેમ કે ખાવામાં આવે તો બધી વસ્તુ ખાવી, તો ઘરની જ ખાવી, બીજી કોઈ વસ્તુ ખાવાની જ નહીં, ઘરની જ વાવવાની.
બીજો રો આવે, બીજો રો આવે છે.
બીજો એમ કોઈને દેખાય નહીં.
હું આવું ખમો હમણાં.
આ છે આપણે પપૈયું, પાછું પપૈયું આવ્યું, પાછું પપૈયું આવી ગયું, પાછું પપૈયું આવ્યું આપણે અહીંયા.
લીલા કાકા આ
આ જામફળી પાછી ચાર પાંચ જામફળી, એક નહીં કે પોતે કેટલી જામફળી છે આપણી પાસે?
આ એક બે ત્રણ ચાર જામફળી,
અને આ નાની મોટી.
પાંચ અને એક છ, છ જામફળી.
ઓય, હું તમને એક બતાવું, એક વસ્તુ બતાવું ખમો.
હવે આવને શું બતાવીશું? બતાવ હાલ, હું બતાવીશું તું હાલ.
જો અહીંયા, જો અહીંયા આ જામફળીની કલમ છે, પણ આમ જો જામફળ નાના નાના, એક અહીંયા, અહીં બે છે.
શું
પેલા જો આ જામફળી કેવડી છે,
આ જામફળી બહુ નાની છે,
પણ એમાં જામફળ જો અહીંયા અહીં બે છે.
એમાં થોડા જામફળ હોય.
આ શું છે?
હા,
આ શું છે? આ નીચે છે હજી.
અહીંયા બે છે, અહીંયા પાછા બે છે, બસ અહીંયા હતું ક્યાં કેમ ગયું?
અહીંયા બે, પછી અહીંયા એક રોપડું છે નાનું.
હા જો અહીંયા નાનું એવું છે.
આવડી જામફળીમાં જામફળ આવી ગયા હતા ને?
તો એમ છે.
આ આવે તો જાય ને.
હે,
તમારે આવે છે આવડી જામફળીમાં જામફળ?
આ કલમ છે, કલમ બનાવેલી.
કલમની જામફળી છે.
એવું છે.
હા,
હા,
હા, કોને બનાવી?
મારા દાદાએ. કોણે બનાવી?
એવું છે, વાહ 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 વાહ. આ તો કે
તમારે કોઈને આવે આવડી જામફળીમાં જામફળ?
કમેન્ટમાં કરજો આવડી જામફળીમાં, કમેન્ટ જરૂરથી કરજો આવડી જામફળીમાં કેટલા લોકોને જામફળ, કેના કેના ઘેરે જામફળીમાં આવડા આવડા જામફળ આવે.
નવીન વાત છે ને.
આ ને આ છે આપણો સરગવો.
આ સરગવો જો, આમાં સીંગું જો, હમણાં જ હમણાં જ સીંગું બતાવી ને આમાંથી જ ઉતારેલી હતી, એવી તાજી મસ્તીની છે.
એ પાછળ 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 અહીંયા નાની છે. હા આવડી.
તમારે કોઈને ખાવું હોય તો લઈ જજો ને.
તમે બહુ કહેવાય બધી વસ્તુ ઓર્ગેનિક ખાઓ ઘરે ને ઘરે.
તો એમાં જ હોય ને, ઘરે જ આવીને ખવાય. અત્યારે દવા વાળું કોણ ખાય બહારનું?
હા
એ તો ગામડામાં છે એટલે, બાકી સિટીમાં હોય તો ખબર પડે.
હવે તો ગામડે જ રહેવાય ને, સિટીમાં ન જવાય ને.
પાછું એક કાંઈ જામફળ એવી જો
હજી બે બીજોરા ઈ છે, અલે આઈ છે
અરે અઢળક વસ્તુ છે, ચાર પાંચ જામફળી છે, બે ત્રણ બોલી કેવી કહેવાય સીતા સીતાફળી છે, એક સીકુડી છે.
ચીકુડી.
હમણાં એ સાઈડમાં બે જામફળી મોટી મોટી હતી ને તો હમણાં કાઢી નાખી.
એ તો હજમ કરવાની હતી એટલે ને.
હમ
તો મિત્રો આ છે આપણું ફળિયું, મસ્ત મજાનું ફળિયું, બહુ મોટું છે આપણે.
આ બીજોરામાં જો હવે બીજોરા ચાર પાંચ છે, બીજોરા બે જ છે ને.
બીજોરા છે એટલે દેખાડવાના.
અહીંયા પણ એક કલમ છે, એમાં પણ જામફળ આવ્યું છે ને.
હા અહીંયા જ અહીં રૂ જો
હવે આ કોકને જોવે તો કોક એમ લાગે કે હાટીકું છે,
જો
આમાં જામફળ કેવડું જોઈ લો.
નીચે ધ્યાન રાખજો,
છે ને, તૂટી જાય ને એનું ધ્યાન રાખવું પડે. આ એક કલમ જ છે.
નીચે ધ્યાન રાખજો.
પછી આ શેની કલમ છે? આ કાંઈક રોપડું છે
કઈ
એ
આ,
એ તો કંઈક આવ્યું હોય છે, ખબર નહીં. આને શું કહેવાય?
એ તો બાર માસી જ લાગે છે નહીં
ના
બારમાસી નથી,
તો?
એ રાયણ છે.
રાણ છે. મારા દાદા એકવાર લઈ આવ્યા હતા ખાવા હાટુ, અમે રાજકોટ રહેતા ને તઈ.
હે
હે
હા
અહીંયા જો, અહીંયા જો બદામ પણ છે,
એ રાયણ છે. રાયણ કોઈ જ ગૈરમાં જ થાય. આ તો આપણે વાવી છે રોપડું મસ્ત મસ્ત.
જો બદામ આવડી જ થઈશ.
એ બધામાંથી એ બધામાંથી ત્યાંથી કાઢીને બીજા વાવવાની છે. ત્યાંનું આ તો રોપ કરવા માટે ત્યાં વાવી હશે.
જો ટમેટા જો,
ટમેટા પણ ઘરના જ છે આપણે, આ રીંગણી પણ ઘરની છે આપણે. હવે એક મેન વસ્તુ છે એ બતાવો.
આમ જો પાણીપુરી બનાવીને તો જાય ફુદીનો રો, ફુદીનો પણ વાવી દીધો છે.
કેટલા છે
આ સામાન બામાન બધે નખાય, કેટલી મસ્ત સ્મેલ આવે, મસ્ત સામાન બામાન બધે જ નખાય આ. અને પાણીપુરીમાં નાખીએ તો આને એટલું મસ્ત સ્વાદિષ્ટ પાણીપુરીનું પાણી બને કે વાત જ પૂછોમાં.
સારું, તો મેન વસ્તુ છે તે બતાવો આપણે. મોટા લીંબુ. મોટ તો મિત્રો આપણે મોટા લીંબુ કહેવાય તો શું કહેવાય મોટા લીંબુ?
મિત્રો? અહીંયા છે
તમે જોઈ શકો છો મોટા લીંબુ.
એ હા,
તો આ હેતલ છે, આ પૃથ્વી છે, અને એ તમને કંઈક વસ્તુ બતાવવા માંગે છે તો ઉભા રહ્યો, તમને બતાવી દઈએ.
આ જો કેવા બીજોરા આવ્યા છે.
શું બતાવો છો? બતાવો.
બીજો રા જો, એક અહીંયા મોટા લીંબુ, બે અહીંયા, એક અહીંયા, પછી એક હંધેથી મોટું આવડો, પછી એક ઉપર અહીંયા રહ્યું,
હા અઢળક છે આમાં, નાના નાના. અહીંયા જો નાનું છે, અહીંયા નાનું છે.
પછી આમ નાનું છે, પછી એક આમ રહ્યું અહીંયા નાનું હાવ.
આનું શું કહેવાય પૃથ્વી?
બીજોરા પતરીમાં
આ શેમાં કાયમ આવે? શું થાય એનાથી? એટલે આ કઈ રીતનું ખાવાનું હોય?
એટલે આને પેલા.
પેલા કાપવાનું હોય, પછી એનો રસ આવે ને એનું શરબત બનાવવાનું હોય.
એનું શરબત બનાવીને પીવાનું, એટલે હું પથરી વહી જાય તો વહી જ જાય ને.
હા હા
એ કેવડી મોંઘી વસ્તુ છે ખબર, એ ક્યાંય મળે નહીં આ તો.
હા, એ તો આપણે વાવી છે.
તમારે કોઈને પથરી થઈ હોય અને જો જોતા હોય તો અહીંથી લઈ જાજો.
હા, જરૂરથી જરૂર કમેન્ટ કરજો.
આ પાકે ને ત્યારે હોય, અત્યારે તો હજી નાના નાના આવડા મોટા થાય અને પીળા પીળા થઈ જાય ત્યારે લીંબુ જેવા જ થાય અને લીંબુ જેવો જ સ્વાદ આવે.
હજી તો નાના નાના છે, પછી હજી એકવાર બતાવી દે બધા મિત્રોને હાથમાં
હમ
જો અહીંયા એક, પછી એક અહીંયા મોટું, પછી એક ઉપર, પછી નીચે બે, પછી એક હાવ નાનું નીચે આવડું,
લઈને. નાના બતાવો. એ નાનું છે. હા, કેવડા કેવડા છે કે નાનું?
આ હજી તો જો બનતા આવે, જો અહીંયા બન્યું, જો અહીંયા, અહીં જોઉં તો અહીંયા, પછી અહીંયા, અહીંયા હજી એક આમ પણ છે, એમાં એવા એક ન આવે કે ખબર નહીં.
પછી એક અંદર અહીંયા. હા,
જામફળ હજી બતાવ્યા નથી આપણે.
જામફળ તો એક અહીંયા છે પાકલ, મને મળી ગયું છે.
મને મેળવી, માર ખાવો, માર ખાવો.
ખાવાનું નથી હજી, હજી કાસા છે.
તો તો તમે કહો છો મને પાકલ મેળવું, તો પાકલ તો હોય જ ને.
જો અહીં જો છે ને, ખાવાનું નથી હજી. એ પાકે તે તું ખાઈ જજે બસ.
હું જ ખાઈ, બીજા કોઈ નહીં.
તો મિત્રો આ આપણું ફળિયું છે આખે આખું મસ્ત મજાનું, તમે જોઈ શકો છો.
આમ પાછળ પણ વાવેલું ને આમ જાઉં
ટમેટા થી માંડીને ફૂલ છોડ,
ફૂલજો ને ફૂલ ઝાડ
અહીંયા હાલો, એક ફૂલ છે, અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા જો.
આ ફૂલ ઝાડ એ પણ ફૂલ ઝાડમાં આવે છે. તો આ પોપૈયું છે, આ લીંબોડી પાછી નવી ઉગી છે,
શું કહેવાય આને?
જાસૂદ
જાસૂદ પણ છે.
આ જામફળી છે, આ આપણે કડવો લીમડો છે.
કડવો મીઠો બધો લીમડો રાખ્યો છે એમ ને.
હા, કડવો અને મીઠો લીમડો બધા લીમડા હોય.
અહીંયા ગયે ગીહોડા ગલકા, શું કહેવાય આને કાકા?
ગલકાન ગીહોડા જ કહેવાય ને, કાંઈ ન કહેવાય.
એક
આપણો ફળિયામાં એટલા વૃક્ષ છે, આટલા વૃક્ષ કોઈ દી કોઈના ફળિયામાં ન હોય મિત્રો, લગભગ તો ન જ હોય. પછી તો કોણ જાણે કોઈ હોય શોખીન. તો અમારે ઘરે મારા પપ્પા બહુ એટલે બહુ ઝાડવાના શોખીન છે. એને ઝાડવા વગર એક મિનિટ ના હાલે. ઝાડવાનું તો બહુ એટલે બહુ જ
એ ઓલી દૂધી તો દેખાડો,
હજી જંગલમાં જંગલમાં છે.
ખ્યાલ રાખે.
ઓલા ઉપર આમ જો દૂધી, ચીકુડી ઉપર દૂધી છે, એ શું બતાવી?
હજી હજી મારા દાદાએ જંગલમાં પણ ઝાડવા વાવ્યા છે.
હા, એને શોખ છે કે ગમે ત્યાં વૃક્ષ વાવવા જરૂરી છે, કે ઝાડવા વાવવા જ જરૂરી છે કે, એટલે એને ઝાડવા અહીંયા નહીં પણ બહાર ગમે ત્યાં રોપ દેખાય એટલે એને ડાયરેક્ટ પાણી પાવાનું શરૂ કરી દે, એને મોટા કરે. વૃક્ષને તો વાવવા જોઈએ જોઈ જોઈ જ. તમે પણ આપણે તમારા ઘરે ઝાડવા વાવજો જ મિત્રો. આપણી મસ્ત મજાની ચીકુડી.
વૃક્ષથી
હેતલને તો રસોઈ કરવી હતી એટલે હેતલ તો વાઈ ગઈ રે રસોઈ કરો.
વૃક્ષથી આપણને ઓક્સિજન ઓક્સિજન પણ મળે,
હા, એટલે તો ઝાડવા આપણા ઘરે એકદમ મસ્ત મજાનું છે. આપણે તો ઓક્સિજન ઘટે જ નહીં કોઈ દિવસ, જોઈ શકો છો તમે. તો મિત્રો આ તો અમારું ફળિયું ને આ તો અમારા ફળિયામાં વૃક્ષ. તો તમારા ફળિયામાં કેટલા વૃક્ષ છે અને કયા કયા વૃક્ષ છે? હજી અમારા નવા વૃક્ષ વાવવાના છે. ઝાડવા અને ઝાડવા વાવવા જરૂરી છે. ઝાડવાથી પૃથ્વી શું થાય?
ઓક્સિજન મળે.
ઓક્સિજન મળે અને આપણું ફળિયું એકદમ મસ્ત મજાનું લાગે. અને તો હવે આપણે આપણા ફળિયામાં જેટલા વૃક્ષ હતા એટલા બતાવી દીધા છે અને હવે આપણે વ્લોગ કરીએ છીએ એન્ડ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
જોને શેર કરજો.
Bye બાય.
bye bye. અને તમારા ફળિયામાં કેટલા વૃક્ષ છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. બાય બાય, ફરા મિલા નવા એક વ્લોગમાં.
ફરી મળીએ એક નવા વ્લોગમાં.
બ્લોગમાં અમારા કાકાની ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક અને કમેન્ટ પણ કરજો.
ઓરિજિનલ વ્લોગર કરજો. Bye bye.